સવારથી જ ધરણાનો કાર્યક્રમ, સભાનો કાર્યક્રમ પણ થયો. ઉગ્ર લોકોમાં જે ખરેખર અંદરની જે પીડા છે, કોઈ પીડા વગર ક્યારેય આવતું નથી, આપણે સમજી શકીએ છીએ. બધાએ પોતાના ખર્ચે આટલી જનમેદની જો આવી હોય, માતૃશક્તિ પણ આવી. વિષય જે છે, અમે નવ દી પહેલાં કલેક્ટર સાહેબ સામે બેઠા હતા, જ્યારે પ્રતિસાદ ન મળ્યો એટલે નીચે સુધી વિષય લઈ જવાની વાત આવી. આજે બે ત્રણ વિષય છે ને, આજ તો અગિયાર પ્રશ્નોનું આવેદનપત્ર મુખ્યમંત્રીને અહીંયાથી મોકલાવ્યું છે, પણ એમાં ત્રણ ચાર ઇસ્યુ છે એ છે ને રોજનો ઝંઝટ કરે ને એવા પ્રશ્ન છે. એક તો જે નિયમિત પાણી છે એમાં દુધઈ સબબ્રાન્ચમાં મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ આખો વળાંક આવ્યો. બીજી એવી ને એવી બાબત ભચાઉ તાલુકામાંથી નીકળતી વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલ છે, એમની જ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એક જ સરકાર હોય અને રોડને રેલવે ક્રોસિંગ માટે જો બબે વર્ષ મંજૂરીમાં લાગતું હોય તો એક દુઃખદ ઘટના છે. એટલે તાત્કાલિક ધોરણે બંને મેટ્રો પૂર્યું થાય. ત્રીજી બાબત, વધારાના પાણીમાં આપણને અડધો એમએફમાં જ હજી વહીવટી મંજૂરી મળી છે, હાઈ કંટ્રોલ અને અબડાસા લિંક કેનાલ. ખરેખર અમારું પોતાનું પણ એવું સપનું છે કે છેવાડાના સરહદી વિસ્તારને તાત્કાલિક ધોરણે પાણી મળે, એટલે આનામાં વહીવટી મંજૂરી આપી અને તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય. ત્રીજી બાબત, અત્યારે કચ્છમાં વિકાસ થઈ રહ્યો છે. વિકાસ થાય એમાં ખેડૂતોને ને ભારતીય કિસાન સંઘને વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે થઈ રહ્યો છે. માં પાઇપલાઇન નીકળે, ટાવર લાઈનો નીકળે અને જંત્રી પ્રમાણે વળતર ચૂકવવામાં આવે છે, એટલે નોર્મલ વળતર ચૂકવવામાં આવે છે. જ્યારે શિક્ષણ માટે કે સમાજ હેતુ માટે જમીન જ્યારે એ પોતે આપે છે ત્યારે એની બજાર કિંમત નક્કી થાય છે. ખેડૂતોને બે ગુઠા જોતી હોય તો બજાર કિંમત નક્કી થાય છે. એટલે આમાં અમારી સ્પષ્ટ માંગણી છે, આમ ક્લિયર માંગણી છે સરકારને કે આંધ્રપ્રદેશનો પરિપત્ર પણ રજૂ કર્યો છે. આંધ્રપ્રદેશની સરકાર કરી શકતી હોય તો ગુજરાત સરકાર શા માટે ન કરે? એટલે આંધ્રપ્રદેશનું જે સરકારનું પરિપત્ર છે એ રાજ્ય સરકાર આને લાગુ કરે, ખેડૂતોને છે ને એમને બજાર કિંમત પ્રમાણે પૈસા આપે. ખેડૂતો જમીન સંપાદનમાં ક્યાંય ના નથી પાડતા. છેલ્લી વાત કરી દઉં, ગૌચરો જમીનોની અંદર મેં સાહેબને હમણાં જ કીધું કે ગાયો તો બચાવો, કચ્છમાં આવડું મોટું પશુધન છે, જ્યારે મોટો પશુપાલક છે, ગૌચરો જમીનો જો તમે છે ને કંપનીઓને આપી દેશો ને તો ગાયો ક્યાં જશે? એટલે હું માનું છું ત્યાં સુધી એમાં સ્પષ્ટ જોગવાઈ પણ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પણ છે કે ગૌચર જમીનના પાવર છે ને ગ્રામ પંચાયતને છે. છતાંય આવી જમીનો કે ભાઈ ટાવર લાઈન નીકળે છે તો એમાં વપરા હક વપરાશી દાખલ નથી કરતો. પણ આપણે જોઈએ છીએ ચોમાસાની અંદર આ ટાવર લાઈનો નીચે કેટલાય વર્ષે બનાવ બને છે કે પશુઓ મરી જાય છે, કેટલા મોર મરી જાય છે. ખેડૂતના ખેતરમાં મોર મરી જાય તો શું એનો નિયમ છે તમે જાણો છો ને હું એ જાણું છું. એટલે વિકાસના નામે છે ને ક્યાંક ને ક્યાંક મને લાગે કે જાનહાનિનો મોટો ચોમાસે એના નીચે કરંટ પણ આવે છે. આપના માધ્યમથી તમારે જોવું હોય તો હજી આપણે, હું તો મીડિયાઓને કહું છું બધાની મિત્રોને કે ખરેખર છે ને તમે એના નીચે પંદર મિનિટ ન ઊભી શકો. આવો વિકાસની છે ને ખેડૂતોને જરૂર નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, પણ વળતર ચૂકવો અને ગૌચર બચાવો એવી આજ કલેક્ટરશ્રીને સરકારને આ બાબતમાં ઘટતું કરે, ઘટતું નહીં કરે. હજી અમે મર્યાદામાં રહીને આજે આપણે જોયું પોલીસ પ્રોટેક્શન નહોતું છતાંય અમે જેને ક્યાંય રાષ્ટ્રને નુકસાન કરવા નથી માંગતા, એક આજ સાબિત થયું છે. અમારો કાર્યકર્તા, અમારો ખેડૂત હંમેશા રાષ્ટ્રમાં એનો હિસ્સો છે ને રાષ્ટ્રને મજબૂત કરવા માગે છે, એટલે અમને મજબૂર ન કરે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.